ખૂબ લડી મર્દાની વતો ઝાંસી વાલી રાનીથી. નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ઝાંસીની રાનીની લડાઈ હતી અંગ્રેજોના શાસનમાંથી મુક્ત કરવાની, પણ આજે એ લડાઈ છે આઝાદીની. આઝાદી સ્ત્રીઓની સુરક્ષાની, આઝાદી સ્ત્રીની રક્ષાની, આઝાદી સ્ત્રીની સ્વતંત્રતાની. કેટલી લાંછન બાબત કહી શકાય એ દેશ માટે કે જ્યાં સ્ત્રીઓએ પોતાની સુરક્ષાને લઈને લડત લડવી પડે, સ્ત્રી પર થતા અત્યાચાર, દુષ્કર્મ અને ત્યારબાદ નિર્દયતાથી કરવામાં આવતી જે હત્યા છે તેની માટે ન્યાયની માંગણી કરવી પડે. તાજેતરમાં જે કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યાનો જે કેસ બન્યો, દેશભરમાં તેનો ભારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે, આંદોલન કરી રહ્યા છે, સ્ત્રી પોતાની સુરક્ષાની ન્યાયની માંગણી કરી રહ્યું છે, તેમ છતાં પણ કોઈ પણ અધિકારીઓ, કોઈ પણ નેતા દ્વારા આનો જવાબ નથી આપવામાં આવી રહ્યો. તો શા માટે અત્યારે ન્યાયતંત્ર ઉપર પણ સવાલ ઊભા થઈ ગયા છે? ન્યાયતંત્ર આપણા દેશનું એટલું બધું કમજોર છે, એટલું બધું નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે કે તે એક સ્ત્રીને ન્યાય નથી અપાવી શકતો. આ એક સ્ત્રીની વાત નથી, આ એક ડૉક્ટરની વાત નથી, પરંતુ એ હજારો, એ કરોડો મહિલાઓની વાત છે કે જે આજે પણ પોતાની સુરક્ષાને લઈને ઝઝૂમી રહી છે, આજે પણ તેની સાથે થતા અત્યાચારો માટે ન્યાયની માંગણી કરી રહી છે અને એ સ્ત્રી આજે દરેક અવાજ ઉઠાવી રહી છે, પરંતુ તેમ છતાં પણ પરિણામ શૂન્ય છે. કેટલાય દિવસોથી આપણે સૌ જોઈ રહ્યા છે કે આંદોલન કરવામાં આવી રહ્યા છે, બેનરો સાથે ડોક્ટરો હડતાલ કરી રહ્યા છે. આજે ગુજરાતમાં પણ તે આંદોલન જોવા મળ્યું છે, પરંતુ તેમ છતાં પણ કોઈ પણ અધિકારી, કોઈ પણ નેતા, એ નેતાઓ કે જે ચૂંટણી આવે છે ત્યારે વોટ માંગવા આવી જતા હોય છે, પરંતુ હવે જ્યારે સુરક્ષાની વાત આવે છે, મહિલાના સુરક્ષાની, ત્યારે પક્ષ વિપક્ષ પણ અત્યારે કોઈ સામે નથી. ન્યાયની વાત કરવામાં આવે તો ક્યાં ગયો તે ન્યાય કે જે વાત કરવામાં આવતી હોય છે સ્ત્રીની રક્ષાની? તો આજે એ ભારત દેશ, એ ગુજરાત રાજ્ય, ત્યાં પણ આજે સ્ત્રીની સુરક્ષાની, સ્ત્રીના હત્યા જે થઈ છે કોલકાતામાં તેની ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે. આ એક કેસ આપણી સામે નથી આવ્યો, એવા કેટલાય કેસો રોજબરોજની જિંદગીમાં આપણી સામે આવતા હોય છે, પરંતુ તેમ છતાં પણ તેની ન્યાય માટે કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી. એટલે હવે ફરી એક વખત જે આ કેસ બન્યો છે, નિર્ભયા કેસ 2, કે જે આ કોલકાતા ખાતે બન્યો છે અને જે ડોક્ટર સાથે દુષ્કર્મ આચરીને તેની હત્યા કરવામાં આવી છે, આંદોલન કરાઈ રહ્યા છે, તેનું પરિણામ તો શું આવશે તે તો જોવાનું રહેશે, પરંતુ સાથે અત્યારે જ સવાલ ઊભો થઈ રહ્યો છે કે ક્યાં ગયા એ નેતાઓ કે જે ઇલેક્શન આવતા જ માંગણી કરતા હોય છે, મોટી મોટી વાતો કરતા હોય છે યોજનાઓની. ક્યાં ગયા એ લોકો કે જે સ્ત્રીની સુરક્ષાની વાત કરતા હોય છે? આપણી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાઈ ગયા છે સોનલ જોશી કે જેઓ એડવોકેટ છે, મીનાક્ષી જોશી કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. બંનેનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
સોનલબેન, સૌ પ્રથમ તો ન્યાય ઉપર વાત આવે છે કે આટલું બધું આંદોલન, દેશભરમાં આંદોલન થઈ રહ્યું છે, આ ઘટના કેટલા સમયની છે તે છતાં પણ અત્યારે આંદોલન થઈ રહ્યા છે. આંદોલન શા માટે કરવા પડે? જો દેશનું ન્યાય એટલું મજબૂત હોય તો આંદોલન કરવાની જરૂર કેમ પડે?
પહેલી વાત તો એ છે શિવાની, ન્યાયતંત્ર તો મજબૂત છે, જે ખાસ હજી સુધી કોર્ટમાં કેસ પહોંચ્યો નથી.
હમ હમ
પ્રોબ્લેમ એ ખરેખર આ એ જ મમતા સરકાર છે કે જે જ્યારે હાથરસની ઘટના બની ત્યારે રોડ ઉપર રેલીઓ, જ્યારે આ દીકરી સાથે આ ઘટના બની છે એમને કોઈ પણ જાતના કોઈ રેલી નથી કાઢી.
જી
ઇવન જે લોકો સ્વયંભૂ રેલીઓ કાઢવાના હતા એમનું માટે મીડિયા અહેવાલ મુજબ અગર જોઈએ તો કાલે જે રીતે 1000 લોકો જે રીતે ઘૂસી ગયા છે, આ ઘટના બાંગ્લાદેશમાં જે જોઈને આપણને અરેરાટી ઉપજતી હતી એ આપણા દેશની અંદર અત્યારે પશ્ચિમ બંગાળની અંદર આની આ સ્થિતિ છે કે જે પ્રમાણે કાલે જે ગુંડારાજ જોયું છે એ ખાલી છે જે ડોક્ટર છે અને એ દીકરી સાથે રેપ થયો છે, ગેંગરેપ થયું છે, ગેંગરેપના સિમ્ટમ્સ છે ત્યાંના ડોક્ટર્સ કહી રહ્યા છે, છતાં પણ પોલીસ કમિશનર પોતે બીજા કોઈ આરોપીને પકડવા નથી માંગતા.
હમ હમ
જે આરોપી એક પકડ્યો સાવ ગરીબ છે. હવે કયા કરોડપતિને બચાવવાની કોશિશ છે, કયા નેતાના ઓળખીતાને બચાવવાની કોશિશ છે, કયા મોટા માતાને બચાવવાની કોશિશ એ ફળીભૂત થાય છે. કારણ કે મને નથી લાગતું કે સંજય રાણા માટે 1000 માણસો ટોળા ઘૂસી ગયા હોય કે મોટો ઇન્ફ્લુએન્સ કે મોટો નેતા હોય કે જેને બચાવવા માટે આટલી મોટી ઘટના થાય.
જી
એટલે આ જે ઘટના બની છે, આજે દીકરીની જે ન્યાય ઝંખે છે, દીકરીની જે પ્રમાણેની ગેંગરેપ કરવામાં આવ્યું છે, એનું મૃત્યુ નિપજાવવામાં આવ્યું છે, એ દીકરી એના માટેની તાત્કાલિક ધોરણે એ વખતે ઇન્વેસ્ટિગેશન કરીને અત્યારે સીબીઆઈની અંદર ઇન્ટરફેર કરવું પડે છે.
હમ હમ
આ જ પરિસ્થિતિ કદાચ કેવું પડે કે જ્યારે પોલિટિકલ જે નેતાઓ હોય છે અથવા તો જે તે સરકાર હોય છે એ જ્યારે કોઈ ઇન્ટરફેરન્સ કરતી હોય છે અને તેના કારણે કેવી ઘટનાઓ બની શકે એ કાલનું એ વરવું ઉદાહરણ છે.
હમ જી
ખરેખર તો પોલીસ સ્વતંત્ર હોવી જોઈએ, એ કોઈનાથી પોતે અભિભૂત ના થઈ જવી જોઈએ, કોઈના ફોન આવીને ખુરશીમાંથી ઊભા થઈને સલામ ન મારવી જોઈએ, ચાહે કોઈ નેતા હોય કે કોઈ ગમે તે હોય. આ જે ઘટના બની છે ખરેખર દુઃખદાયી છે અને ન્યાય એ દીકરી ઝંખી રહી છે. દેશના ડોક્ટરો, દેશની દરેક સ્ત્રીઓ આ ઈચ્છી રહી છે, આખો દેશ આના માટે કરે છે. અને બંગાળની જે પ્રમાણેની જે ઘટના ગઈ છે, રાષ્ટ્રપતિ શાસન લગાવવું જોઈએ પશ્ચિમ બંગાળમાં, એવું મારું માનવું.
હમ બિલકુલ. મીનાક્ષીબેન, આપનું શું માનવું છે, જે રીતે અત્યારે આપણે આંદોલન જોઈ રહ્યા છે, દેશભરમાં આંદોલન કરવામાં આવી રહ્યું છે, જ્યારે ભારતની વાત આવે તો ભારત સૌથી સુરક્ષિત માનવામાં આવતો હોય છે, પરંતુ આજે એ જ ભારતમાં સ્ત્રી તેની સુરક્ષા માટે ન્યાયની માંગણી કરી રહી છે, ત્યારે ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે, તો એક સ્ત્રી તરીકે આપનું શું માનવું કે અત્યારે જે આંદોલન થઈ રહ્યું છે, જે દેશભરમાં ડોક્ટરો આંદોલન કરી રહ્યા છે, તો આ કેટલું વ્યાજબી કહી શકાય? ન્યાય ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે, એ જે લોકો જે કે જેમણે આ દુષ્કર્મ આચર્યું છે તેમને જે આરોપીને પકડી લેવા માટે કેમ અત્યારે સરકાર મજબૂત નથી?
એટલે આંદોલન તો થવું જોઈએ, બહુ સ્વાભાવિક છે કે જ્યારે ન્યાય ના મળે તો ન્યાય માટે આંદોલન બધા કરે, ડોક્ટર્સ કરે, મહિલા સંગઠનો કરે, એ બહુ સ્વાભાવિક ઘટના લોકશાહીમાં ગણાવી જોઈએ.
હમ
પરંતુ જે સૌથી ચિંતાનો વિષય છે કે જે લોકો આંદોલન કરી રહ્યા હતા એમની ઉપર ગુંડાઓએ હોસ્પિટલમાં હુમલો કર્યો, એ બહુ ચિંતાનો વિષય છે કે એનો અર્થ એવો થયો કે આ કોને બચાવવા માટે આંદોલન ન થાય અથવા તો જે આંદોલન કરી રહ્યા છે એમને ડરાવવા ધમકાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, જે બહુ જ ચિંતાનો વિષય છે.
હમ જી જી
સોનલબેન તો રાષ્ટ્રપતિ શાસનની વાત કરી રહ્યા છે, ત્યાં સુધી તો મને નથી ખબર કે એવી માંગણી આવી છે કે નહીં હજુ આંદોલનમાં, પણ અમારું મહિલા સંગઠન પણ 16 ઓગસ્ટથી 20 ઓગસ્ટ સુધી આખા દેશમાં વિરોધ પ્રદર્શન યોજી રહ્યું છે.
હમ
ઘણાએ રાત્રે કેન્ડલ લાઇટ કે મહિલાઓ માટે ફરીથી રાત્રિ મળવી જોઈએ, આપણે અડધી રાત્રે આઝાદી મેળવી હતી એટલે 14 ઓગસ્ટથી આખા દેશમાં આ ન્યાયની માંગણી જુદી જુદી રીતે ઉઠાવવામાં આવી રહી છે.
હમ હમ
તકલીફ એ છે કે હમણાં બહુ સરસ કાર્ટૂન આજે જ કદાચ કોઈ અખબારમાં છે કે નિર્ભયા દીકરી ને પૂછે છે કે શું હજુ કશું નથી બદલાયું? એટલે નિર્ભયા વખતે જે રીતે લોક જુવાળ ઉઠ્યો બહેનોના ન્યાય માટે, એવો જુવાળ ફરીથી આજે દેશમાં દેખાઈ રહ્યો છે.
હમ
અને નિર્ભયા પૂછે છે અને આ દીકરી જવાબ આપે છે કે હું આ બધા પુસ્તકો લાવી છું કાયદાના, તમે બેન વાંચો.
હમ જી
એટલે કાયદાઓ બદલે આપણે નિર્ભયા પછી ક્રિમિનલ પ્રોસિજર એક્ટ બદલ્યો, 2013 નવો લાવ્યા, જસ્ટિસ વર્મા કમિટીની ભલામણો આવી. પણ સોનલબેને જે પોલીસની વાત કરી ને કે જસ્ટિસ વર્મા કમિટી આ ભલામણ કરી હતી કે પોલીસનું જે તંત્ર છે એ સ્વતંત્ર હોવું જોઈએ, એમની ટ્રાન્સફરો, એમની એપોઇન્ટમેન્ટ, એમના સિલેક્શન એ બધું સ્વતંત્રપણે થવું જોઈએ.
હમ
કારણ કે જો એ આવી રીતે થાય છે, રાજ્ય એટલે કે જે શાસનમાં હોય એ પક્ષની અનુકૂળતા પ્રમાણે થાય છે અને પછી એ ચૂંટાયેલા પક્ષના આધીન થઈ જાય છે પોલીસ.
જી
એ આપણે ગુજરાતમાં પણ જોયું છે, યુપીમાં હાથરસ વખતે જોયું, કથુઆમાં જોયું, કાશ્મીરમાં, આખા દેશમાં જાણે જે સત્તામાં પક્ષો છે એમની સાંઠગાંઠ સાથે ગુંડાઓ સંપૂર્ણપણે બહેનો ઉપરના અત્યાચારો વધારી રહ્યા છે.
હમ
આપણે નલિયામાં શું હતું?
જી.
નલિયામાં આ જ કહાની હતી. આપણે ત્યાં ચૂંટાયેલા પક્ષના લોકો એમાં સામેલ હતા, એના પુરાવા હતા, એનું તપાસ પંચ નિમાયું અને છતાં કોઈ પણ ગુનેગારને સજા ના કરી શકાય. એટલે આજે જે બંગાળમાં જે થઈ રહ્યું છે એ આપણે 5 વર્ષ પહેલા ગુજરાતમાં પણ જોયું હતું.
હમ
પાટણ વખતે વાત જુદી હતી, એ વાત સારી હતી.
હમ
પારુલ યુનિવર્સિટી વખતે પણ એ સજા થઈ શકી. પણ હવે તો લગભગ એવું છે કે જે આ મહિલાઓ સાથે અત્યાચાર કરનાર લોકોની જે ગુંડા ટોળકી છે એ સત્તા પક્ષના લોકો છે અથવા સત્તા પક્ષ સાથે જોડાયેલા છે, અને એટલે જ આ હોસ્પિટલમાં હુમલો થયો દેખાવકારો ઉપર, એ બહુ ચિંતાનો વિષય છે.
જી. હમ
પણ ન્યાયતંત્રની જે વાત કરી સોનલબેને, પણ પોર્નોગ્રાફી આ જે એવિડન્સ આવ્યા છે કે જે વ્યક્તિએ આ ડોક્ટર દીકરી સાથે આ કૃત્ય કર્યું એના મોબાઈલમાં પોર્નોગ્રાફિક સાઇટ જોવાનો આ માણસ એડિક્ટેડ છે.
હમ જી.
હવે પોર્નોગ્રાફિક સાઇટોને લઈને જે હમણાં વડી અદાલતો ચુકાદા આપી રહી છે, આપણને નવાઈ લાગે, એમ કે છે કે તમે વ્યક્તિગત રીતે જોઈ શકો છો, આવું કરી શકો, તેવું કરી શકો, એ તમારો રાઈટ છે, પણ કોઈની ઉપર એ અત્યાચારનું કારણ બને એવો કેવો અધિકાર હોઈ શકે?
હમ હમ
તો મને યાદ છે કે છેલ્લા 8એક વર્ષ પહેલા દિલ્હીમાં અમે આ પોર્નોગ્રાફિક વેબસાઇટો અને આ પ્રકારની મોબાઈલ સાઇટો ઉપર પ્રતિબંધ લાવો એવો એક વકીલે સર્વોચ્ચ અદાલતમાં અરજી કરી હતી.
જી.
800 સાઇટોનું એડ્રેસ આપ્યું હતું અને સરકારને કહ્યું હતું કે એને જામ કરો, એની ઉપર પ્રતિબંધ લાદો.
હમ હમ
સરકારે શું કર્યું ખબર છે? સર્વોચ્ચ અદાલતને એમ કહ્યું કે અમે બાળકો માટે પ્રતિબંધિત કરી દીધી છે, અમે વયસ્કો માટે એટલે કે એડલ્ટ્સ માટે ના કરી શકીએ, એવો એ જવાબ હતો.
જી. હમ
પછી એ આંદોલનને આગળ ખરેખર જે રીતે લઈ જવું જોઈતું હતું એ ના લઈ શકાયું. મહિલા એડવોકેટો પણ એમાં પિટિશનર તરીકે જોડાઈ હતી, પરંતુ એ પિટિશનની પછી હિયરિંગના કોઈ સમાચાર નથી.
હમ
તો આવા પ્રકારની જે વિકૃતિને જન્મ આપે છે એવા મનોરંજનના સાધનો, એવા પ્રકારની જાહેર ખબરો, એવા પ્રકારની વેબસાઇટો, એવા પ્રકારના સોશિયલ મીડિયામાં ચાલતા સાઇટો.
હમ હમ
હવે આજે મોબાઈલ તમે ખોલો તો લગભગ એટલી ગંદકી નીકળે છે જે ટાઈમે કોમ્પ્યુટર ખોલવાથી નીકળતી હતી, એવી ગંદકીને કોણ એલાઉ કરે છે?
બિલકુલ.
તો એ તો મહિલાઓના સન્માનની વિરુદ્ધની વાત છે. એક જમાનામાં અમે હોર્ડિંગ અને જાહેર ખબરો માટે અમદાવાદમાં લડતા હતા, તો તમને નવાઈ લાગશે કે પોલીસનું વલણ કેવું હોય ખબર છે?
હમ જી.
અમે અરજી લખીએ પોલીસ કમિશનરને કે આવા પ્રકારના હોર્ડિંગો લાગ્યા છે તેને ઉતારી લેવા જોઈએ અને જે લગાવે છે એને બ્લેકલિસ્ટ કરો અથવા સજા કરો.
હમ
તો પોલીસ શું કરે?
હમ
અમને બોલાવે અને અમને હેરાન કરે કે તમે આવી અરજી લખી છે તો અમને જવાબ લખાવા આવો. તો અમે કહીએ અમારે જે લખાવાનું તે તો લખી દીધું છે, તમને નથી, તમારી આંખો નથી દેખાતી કે આ બધા હોર્ડિંગો લાગ્યા છે જે કાયદાકીય રીતે પ્રતિબંધિત છે, અશ્લીલ જે પ્રકારનું કન્ટેન્ટ એમાં એ છે, એમાં જે પ્રકારનું મહિલાઓનું ડેપિક્શન છે, એ બધું કાયદાથી પ્રતિબંધિત છે.
પણ એને માટે પોલીસ કાંઈ ના કરે, પણ પોલીસ આપણને ધક્કા ખવડાવે.
જી જી. હમ.
એટલે જે ફરિયાદ કરે ને એને જ આરોપી બનાવી દે. એ પ્રકારની જે આપણું વહીવટી તંત્ર અને પોલીસનું વલણ છે એને કારણે લોકો ફરિયાદ કરતા પણ ડરે છે.
બિલકુલ.
એટલે સોનલબેન કહે છે ન્યાયતંત્ર મજબૂત છે, પણ ન્યાયતંત્રને પણ આ બધી ખબર છે કે પોલીસ કેવું કરતી હોય છે.
બિલકુલ.
પોલીસ આપણે કોઈ દેખાવ કરીએ તો આખો મોટો ડબ્બો પહોંચી જાય ત્યાં, પણ પોલીસ આવું બધું પકડવા માટે કઈ ના કરે.
જી. હમ. બિલકુલ.
તો આ પ્રકારનો જે રોગ આપણે ત્યાં આવ્યો છે બહુ ચિંતાનો વિષય છે.
એટલે અવાજ. બિલકુલ મીનાક્ષીબેન, એટલે જે રીતે વાત કરવામાં આવે તો જે અવાજ ઉઠાવે છે તેનો અવાજ દબાવી દેવામાં આવે છે. અને સોનલબેન, વાત કરીએ તો આરોપીઓને શું હવે ડર નથી રહ્યો કાયદાનો કે આ પ્રમાણેના સતત આપણે ઘટનાઓ રોજ બરોજ જોતા હોઈએ છીએ, તેમ છતાં પણ આ ઘટના બની તો હવે આરોપીઓને કાયદાનો ડર નથી રહ્યો તેવું કહી શકાય?
આરોપીઓને કાયદાનો ડર છે, પરંતુ કાયદાના ડર કરતા એમને એમના પૈસાના જોરે ને એમની લાગવકનો પર અભિમાન છે કે કદાચ અમે આના જોરે કદાચ બચી જઈશું.
હમ.
પરંતુ કે જે પ્રમાણેની આ ઘટના અત્યાર સુધી જે પ્રમાણેની વૃત્તિઓ થતી હતી ને ચાલતી હતી કે તારીખ પે તારીખ ને આ તે, હવે નિર્ભયા પછી ફાસ્ટ ટ્રેક કોર્ટોની રચના થઈ છે. ઇવન જજીસ બહુ સેન્સિટાઈઝ થઈ ગયા છે. ઇવન અમુક એડવોકેટ છે એ પણ હવે અમુક કેસો લડવાની ના પાડી દેતા હોય છે.
હમ. હમ.
ગરીબોને કે વિક્ટીમને આવી રીતે ન્યાય મળે એના માટે વકીલો અગ્રેસર થાય છે, ડે ટુ ડે કેસ ચલાવવા માટે રેડી હોય છે. સરકારી વકીલો કામ કરી રહ્યા છે.
હમ.
ગુજરાતમાં પણ આપણે હમણાં એકાદ બે કેસની અંદર 1-1.5 મહિનાની અંદર નિવેડો લાવી દેવામાં આવ્યો હતો. ઇવન પોસ્કો અહીંયા અમદાવાદની અંદર જેટલા સરકારી વકીલો છે પોસ્કો ચલાવતા, એ ખૂબ જ સરસ છે.
હમ.
આપણે 8-8 9-9 કલાક એ લોકો કામ કરતા હોય છે કે કેવી રીતે આરોપીઓને સજા મળે. એટલે પૂરતો સિનારીઓ છે એ ચેન્જ થયો છે શિવાની, પણ પ્રોબ્લેમ એ છે કે જે ભ્રષ્ટાચાર છે અને જે કરપ્શનના લીધે અને પોલીસ માટે હવે તાત્કાલિક ધોરણે કંઈક તો નવું એ લોકોને ટ્રેનિંગમાં, એ લોકોને સાયકોલોજીકલી કે રીતે ભ્રષ્ટાચાર મુક્ત પોલીસ બને અને કોઈની વાતોમાં ન આવી જાય, કોઈના ઇન્ફ્લુઅન્સમાં ન આવી જાય, એ બહુ જરૂરી છે.
હમ. હમ.
કારણ કે જેટલા લૂપહોલ થતા હોય છે ઇન્વેસ્ટિગેશન વખતે જ થતા હોય છે, ચાહે ચોરી હોય, મર્ડર હોય, રેપ હોય, ગમે તે હોય. એટલે અત્યારે આપણે રોજના 1064 ની વાત કરીએ તો રોજ કેટલા લોકોને પકડવામાં આવી રહ્યા છે.
હમ.
અને ઇવન દંડો મારવાનો, નહીં મારવાનો, રાતે બહાર સુવડાવવાનો, બહારથી ટિફિન લાવીને જમાડવાનો, 151માં લોકો 1.5-1.5 લાખ રૂપિયાનો તોડપાણી કરે છે. 1.5-1.5 લાખ તોડપાણી ખાલી એક નાઇટ ન રહેવા માટે સારા ઘરનો વ્યક્તિ એટલો ગભરાઈ ગયો હોય.
જી.
સ્પેશિયલી કોઈને બાથરૂમ કરાવીને, ટોયલેટ કરાવીને એક લોકઅપ રાખ્યો તો આમાં પૂર દઈશું, બોલ તું કેટલા આપીશ, બહાર રહેવાના, બેન્ચ ઉપર ઊંઘાડીશું. આવી પરિસ્થિતિ છે. અને આ પરિસ્થિતિમાં રોજ તમને કોઈ પણ પોલીસ સ્ટેશનની અંદર સ્ટિંગ કરવા હોય ને, એ દરેક પત્રકાર આખા અમદાવાદના આટલા પોલીસ સ્ટેશનો છે તે કરવા જોઈએ.
હમ.
અને ખૂણે ખાંચે ત્યાં કેમેરો, ખૂણાનું એક લોકઅપની અંદર તો કેમેરો ના હોય, ના હોય, ના જ હોય, ત્યાં જતો જ ના હોય, કેમેરા બંધ હતા, નતા, પ્રોબ્લેમ, હાર્ડ ડિસ્ક ભરાઈ ગઈ હતી, તૂટી ગયું હતું, કામ ચાલતું હતું, એટલા એન નંબર ઓફ બહાના હોય છે.
જી. હમ.
અને નામદાર હાઈકોર્ટ સમજે હમણાં નામદાર હાઈકોર્ટે એક ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈને કીધેલું કે પોલીસ છે ને એ લોકો માટે છે, તમારા રોંગ એમનો ઈગો.
જી. જી. હમ. પણ સોનલબેન, એમ નથી લાગતું કે જે બીજા અન્ય દેશોની જો સરખામણીની વાત કરીએ તો અન્ય દેશોમાં એવું છે કે જો સ્ત્રી સાથે કોઈ પણ દુષ્કર્મ કે સ્ત્રી સાથે કોઈ પણ એવો અત્યાચાર આવે છે તો ઘણા એવા દેશોમાં એવા કાયદા છે કે ત્યાં ને ત્યાં તે આરોપીને સજા આપવામાં આવે છે અને એવી ક્રૂરતાપૂર્વક સજા આપવામાં આવે છે કે તે ઘણી જગ્યાએ તો એને ફાંસીની સજા આપી દેવામાં આવે છે, આજીવન કેદની સજા આપવામાં, તાત્કાલિક તે નિર્ણય લેવામાં આવે છે. પરંતુ આપણા ત્યાં તેવો તાત્કાલિક નિર્ણય નથી લેવામાં આવતો, તેટલા માટે જ કહી શકીએ કે લોકો કે જે આરોપીઓ છે તેમને ડર નથી રહ્યો.
ના શિવાની, એવું ન કહી શકાય બેટા, કારણ કે આની અંદર એવું છે કે ક્યાંક કોકની રીતે જેમ ગાડી ચલાવતો હોય એમનો છોકરો અને પછી બીજો ડ્રાઈવર મૂકી દે અને એને મારવા મૂકી, ઇન્વેસ્ટિગેશન તો પ્રોપર થવું એ ખૂબ જ જરૂરી છે.
હમ.
ઇન્વેસ્ટિગેશન થાય એટલે જ ખબર પડે. વિચાર કરો કે જે માણસ સાવ લોઅર મિડલ ક્લાસ, ઇવન ગરીબી રેખાથી નીચે જે વ્યક્તિ જીવે છે એના માટે 1000નું ટોળ, તો બીજા કેવા લોકો હશે?
હમ.
એની જગ્યાએ બીજા પણ કોઈ ગરીબ લોકોને પૈસા હોય, ઘણી વખત એવું હોય કે તમને પૈસા આપીશું, તમારા મમ્મીને કેન્સર છે એની દવા માટેનો ખર્ચો આપીશું, તમે જેલમાં જઈ આવો, આટલી બબાલ છે, આટલા જ વર્ષ કાઢવાના છે, તમે ગુનો કબૂલો, ટોટલી આવું કબૂલાતો થતી હોય છે.
જી. હમ.
અને એ ન થાય એના માટે જે સીબીઆઈ અત્યારે શું કહેવાય ઇનિશિયેટિવ લીધું છે અને ઇનિશિયેટિવ લઈને ત્યાંના એ વખતના લોકેશન, કોલ લોકેશન ચેક કરવામાં આવશે, એ લોકોના ફોન્સ કયા હતા, કોણ કોણ વ્યક્તિઓ હતું અને જે જગ્યા ઘટના બની હતી, જે જગ્યા ઉપર એના પુરાવા એ લોકો લઈને ગયા ને એટલી જ વારમાં અડધો કલાકમાં આ ઘટના બની છે.
હમ.
એટલે આ તો એકદમ ઉપરથી આ જે થયું છે એનાથી ખબર પડે છે કે આપણને એવું હતું કે જોઈને આપણને અરેરાટી ઉપજાતી હતી, પણ આ તો પરિસ્થિતિ એવી છે કે પશ્ચિમ બંગાળમાં જ બાંગ્લાદેશ જેવી સ્થિતિ છે.
હમ.
જો એ ખરેખર એ જે અપવાસ ઉપર બેઠેલા જે ડોક્ટર હતા, જો હાથમાં આવી ગયા હોત તો એ લોકો સાથે આ લોકો શું કરત?
જી.
આ શું કરવા માંગી રહ્યા છે, શેના માટે, અને કોના કહેવાથી, કયા નેતાથી, કેટલા લોકોના ફોન હતા, બધા જ લોકોના ઇવન જબરજસ્ત ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ અને જે પણ પોલિટિકલ પાર્ટી હોય એની વિરુદ્ધ પગલા લેવા જોઈએ, એ ખૂબ જરૂરી છે.
હમ.
આવી રીતે કોઈ પણ ભોગે, આ ગવર્મેન્ટ હોસ્પિટલ છે, લોકોના ટેક્સના પૈસા છે, ગમે તેવો વ્યક્તિ આવીને આવી રીતે નુકસાન પહોંચાડે, કોઈ બસ સળગાઈ નાખે, કોઈ પંખા તોડી નાખે, કોઈ રેલિંગો તોડી નાખે, પૈસા આપણા છે, આપણે ટેક્સ ભરીએ છીએ, એમાંથી આ બધા પૈસાની ફાળવણી થાય છે.
બિલકુલ. જી.
એટલે અને આ બધું પણ ખૂબ જ જરૂરી છે.
હમ.
એટલે એક્શન્સ લેવા, સ્ત્રીઓને લઈને સેન્સિટાઇઝેશન વધારવું. ખાલી કોઈ કે હમણાં એવી વાત કરી કે રાત્રે ડોક્ટરોને નોકરી સ્ત્રીઓને બંધ કરાવી દેવાની, કે પુરુષોને સમજાવો, પુરુષોને બુદ્ધિ પહોંચાડો, એ લોકો સુધરશે, એ લોકોને સંસ્કાર આપો કે સ્ત્રી સાથે કેવી રીતે વર્તવું.
જી. બિલકુલ.
આ બહુ જરૂરી છે, અધરવાઇઝ બહુ પ્રોબ્લેમ થશે. આવનારા સમય કદાચ બહુ કપરો છે, કોઈ સ્ત્રી ઘરની બહાર નીકળતા પણ ડરશે. જે આ ઘટના જે બની છે એ અરેરાટી ઉપજાવવા વાળી ઘટના છે અને જે પશ્ચિમ બંગાળની અંદર જે થયું છે એ ખૂબ જ ખરાબ છે.
હમ.
અને હું હજી પણ કહીશ કે રાષ્ટ્રપતિ શાસન લાદવું જોઈએ અને એના માટેની સાઇન અમુક અમુક એનજીઓ દ્વારા અને લોકો દ્વારા અત્યારે ઓનલાઈન મિશન ચલાવી રહ્યા છે અને લોકો બહુ મોટા પાયે એની અંદર ડોક્ટર્સ ગ્રુપ બી બહુ એક્ટિવલી આ બધી વસ્તુઓમાં ભાગ લઈ રહ્યું છે અને લેવું જોઈએ. આ ખાલી ડોક્ટર હતી અને આ ભારત દેશની દીકરી હતી અને દીકરી સાથે જે વર્તન થયું છે એ બિલકુલ હિચકા છે અને વ્યક્તિને જાહેરમાં અગર ગુનો કર્યો છે અને વસ્તુ થાય છે અને જાહેરમાં ફાંસી થવી જોઈએ.
જી બિલકુલ. મીનાક્ષીબેન, કથળતી માનસિકતા પાછળ કારણ કયા જવાબદાર ગણી શકાય? સોશિયલ મીડિયા તો આપણે કીધું, પરંતુ તેની સાથે કહી શકીએ કે સમાજ પણ એક કથળતી માનસિકતા પાછળ જવાબદાર છે કે તે હજુ પણ જે દ્રઢ જે તેમના વિચારોથી ચાલતું આવ્યું છે તેને કારણે આ પ્રમાણેના કૃત્યો જોવા મળતા હોય છે. કોલકાતાની જે ઘટના બની ત્યારબાદ ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશમાં પણ મહિલા સાથે ક્રૂર કૃત્ય આચરવામાં આવ્યું. તો આ પ્રમાણેના અત્યાચારો રોજ બરોજ આપણે જોઈ રહ્યા છે, તેમ છતાં પણ ન્યાય કોઈ થતો નથી. આંદોલન કરવામાં આવે છે અને આ સમય જતા તે આંદોલનને પણ ચૂપ કરાવી દેવામાં આવે છે.
હા, એટલા માટે માનસિકતાનો તો બહુ મોટો સવાલ છે. તમે ઉત્તરાખંડની અંકિતા ભંડારીનો કેસ યાદ કરો કે જે રિસોર્ટમાં બન્યું હતું એ દીકરી સાથે, અને એ હજુ આરોપી છૂટેલા છે અને એ દીકરીને હજુ ન્યાય નથી મળ્યો.
જી. હમ.
તો ન્યાયતંત્ર, સ્પેશિયલ કોર્ટની વાત હતી કે બળાત્કાર માટેની સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો ચલાવવામાં આવશે.
હમ.
ફાસ્ટ ટ્રેક કોર્ટો સરકાર શરૂમાં ચલાવે, જેમ કે અહીંયા પાટણની ઘટના એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલી હતી અને મહિલા જજ હતા, મહિલા વકીલ પણ હતા, પરંતુ ફાસ્ટ ટ્રેક કોર્ટ માટે સરકારો શું કે છે, અમારી પાસે બજેટ નથી.
હમ.
હવે મને નથી સમજાતું કે આ જાહેરાતોના હોર્ડિંગ લગાવવાના બજેટ છે, ભાત ભાતના તમાશા તાઇફાઓ માટેના બજેટ છે અને બહેનો માટે ફાસ્ટ ટ્રેક કોર્ટના બજેટો નથી એવું સરકાર કહે છે.
જી. હમ.
હવે આ વાત કેવી રીતે માની લેવાય? એટલે માનસિકતા બદલવા માટે આપણી શાળા કોલેજોના અભ્યાસક્રમોમાં આપણે હજુ કોઈ એવો બદલાવ લાવ્યા છીએ?
હમ.
પિતૃસત્તાક વ્યવસ્થા જે છે અને એમાં જે રોલ ફિક્સ કરેલા છે, એ જે સ્ટીરિયોટાઇપ છે એ આપણે ચાલુ રાખીએ છીએ. એક સ્ત્રી છે, એક શરીર છે, એક સુંદર એ દેખાવી જોઈએ અને એને લઈને આખી જે ફેશન ઇન્ડસ્ટ્રી અથવા તો જે ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે એ એકદમ પૂરજોશમાં સ્ત્રીને શરીર અને વસ્તુ તરીકે સ્થાપિત કરવા કેટલી કોશિશ કરી રહી છે અને આપણા બધાનું એ તરફ ધ્યાન જ નથી જતું.
જી. હમ.
8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય તો કોણ જાહેરાત કરે? પોન્ડ્સ વાળા કે બધી એવી કંપનીઓ વાળા.
જી.
સરકાર એવું નથી કહેતી કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એટલે મહિલાઓની સ્વાધીનતા, એમના સન્માન માટે આટલા કાયદા અને અમે એની રક્ષા કરવા માટે પ્રયત્ન કરીશું.
હમ.
સરકારો કશું નથી કરી રહી. અને જે મિનિસ્ટરો હોય છે, જે હું તો કહું છું કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી પણ બહેનો વિશે પબ્લિકમાં ચૂંટણીના પ્રચારમાં કેવી વાત કરે છે, આ કેવી રીતે ચલાવી લેવાય?
જી.
એ અપમાનિત કરવાની બહેનોની જે વલણ છે પિતૃસત્તાક માનસિકતાની, એ બધે સુધી ફેલાયેલું છે. ઝેર છે ને આપણા સમાજમાં એટલું ઊંડે સુધી ફેલાયેલું છે અને એમાં કોઈને ક્ષોભ, કોઈને સંકોચ, કોઈ એથી શરમ એવું છે જ નહીં. કંઈ પણ બોલવાનું બહેનો વિશે, કંઈ પણ બોલવાનું.
હમ.
અને શરીર એ ઉપભોગની વસ્તુ, એનો ઉપયોગ કરવાની, ફેંકી દેવાની, એ જે વલણ છે કેટલું ખતરનાક છે. નહીં તો આ દીકરીનું કોઈ મર્ડર કરવાનું તમે એક કૃત્ય તો કર્યું ને પાછું મર્ડર, કે જેથી કોઈ પુરાવા ના રહે, કોઈ બોલે નહીં કે કોણ હતું એમાં.
જી.
એ જે વલણ ચાલી રહ્યું છે બહુ જ ચિંતાનો વિષય છે. અને આ ફાસ્ટ ટ્રેક કોર્ટો નથી આપણી પાસે. આપણી પાસે જસ્ટિસ વર્મા કમિટીની ભલામણોને હું ફરીથી યાદ કરાવવા માંગુ છું.
હમ.
એમણે કહ્યું હતું કે બહેનોના જે કેસની તપાસ કરે એ પોલીસ ફોર્સ અલગ હોવો જોઈએ.
જી.
એ પોલીસ ફોર્સનું સેન્સિટાઇઝેશન, એમનું જેન્ડર જસ્ટિસ માટેનું ઓરિએન્ટેશન એ તદ્દન અલગ બાબત છે. આપણે ત્યાં શું છે, જે પોલીસ ગુનેગારને બે દંડા મારતી હોય પોલીસ બહેનોના કેસની કરે, પછી એવી ગમે તેમ વાત કરતા હોય કે શું કર્યું હતું તારી સાથે ને શું થયું હતું રાત એ દિવસે, એ બધું કે. એટલે એટલી ખરાબ રીતે બધી તમે આખી પ્રક્રિયા એ જુઓ તો એમ થાય કે આ તો પોલીસ છે કે કોણ છે? અને એ માત્ર પુરુષોની વાત નથી, સ્ત્રીઓ જ પણ એમાં જે કામ કરે છે એમનું વલણ પણ એવા પ્રકારનું થઈ જાય છે ને એવી બધી વાતચીતો અને તપાસની જે પદ્ધતિ હોય છે એ પણ એટલી બધી નિમ્ન કક્ષાની હોય છે કે કોઈ વ્યક્તિ હોય ને જે ફરિયાદી હોય એ બેન પછી ક્યારે જઈને જવાબ લખાવે નહીં, એમને એટલી શરમ આવે.
હમ.
એટલે તમે જુઓ કે ઘણા બહેનો પછી સુસાઇડ કરે છે, એમની સાથે એક તો આવી કૃત્ય થાય છે અને પછી એમની સાથેની જે તપાસ છે, એટલે બળાત્કાર એકવાર નથી થતો, કોર્ટોમાં પણ એવા પ્રકારના સવાલ જવાબ થાય છે કે એમની ઉપર વારંવાર જાણે દુષ્કર્મ જાહેરમાં થતું હોય એવું એ લોકો ફીલ કરતા હોય છે.
હમ.
એ વાત આપણે જાણીએ છીએ. પરંતુ જે રાજ્યતંત્ર છે એને જાગતું રાખવા માટે બધા જ લોકોએ, એટલે મીડિયાના મિત્રો પણ મદદ કરે છે.
જી.
ધારો કે તમે આ ચર્ચા રાખી તો એ રીતે આપણે સંદેશો આપવા માંગીએ છીએ કે ઝીરો ટોલરન્સ, બહેનો સાથેના અત્યાચારો તરફ ઝીરો ટોલરન્સ હોવું જોઈએ સમાજમાં.
હમ.
અને સમાજે પણ સંગઠિત થઈને એક નવા પ્રકારની માનસિકતા, એક નવો સમાજ શક્ય છે. બહેનો મનુષ્ય છે, બધા જ આ દેશમાં રહેનારા નાગરિકો છે, બધાના સમાન અધિકારો છે.
હમ.
કોઈ ખાસ જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા, પ્રદેશના લોકોના કોઈ ખાસ અધિકારો નથી, બધાના સમાન અધિકારો છે. સ્ત્રી પુરુષના પણ સમાન અધિકારો છે. અને અધિકારોનું જે હનન કરશે એ કોઈ પણ હોય, એ વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય કે કોઈ સાધારણ માણસ હોય, બધાને સરખી જ સજા થશે, એમને કોઈ રાહત નહીં આપવામાં આવે.
જી. જી.
એટલે આ જો, અને એવું કશું બોલશે તો પણ જસ્ટિસ વર્મા કમિટીએ ભારતના ચૂંટણી પંચને લખ્યું હતું કે જે ચૂંટાયેલા પ્રતિનિધિ મહિલાઓ વિશે આવું જાહેરમાં બોલે, એવા પ્રકારના કોઈ નિવેદન આપે, એમને કાઢી મૂકો અને એમને ચૂંટણી લડવાનો એમનો અધિકાર રદ બાતલ કરી દો.
હમ. જી.
આવું કરી શકીએ આપણે? ના કરી શકીએ. ત્યાં સુધી કે કંઈ પણ મંત્રીઓ, પ્રધાનો, કેન્દ્રના પ્રધાનો કંઈ પણ બોલે છે, કંઈ પણ રીતે વાત કરે છે, બહેનોના ગુના વિશે એમ કે એ તો બહેનો જેવા છે, એ તો એ છોકરી જેવી છે, એવા પ્રકારના જાહેરમાં નિવેદનો આપે છે, તો પછી કયો સંદેશો લોકો લેશે?
હમ.
આપણે ગમે તેટલી વાત કરીએ, હું ને સોનલબેન ઉપરથી નીચે પડીએ, પણ સંદેશો કોનો સંભળાશે?
જી
સત્તામાં બેઠેલા લોકોનો. અને એ જે વાત કહેશે, આજે કોઈએ, એટલે કે ના તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીએ રાજીનામું પોતાની નૈતિક જવાબદારી સમજીને આપવાની વાત કરી છે, ના તો બીજા રાજ્યોમાંથી કોઈ અવાજ ઉઠી રહ્યો છે, ના તો વડાપ્રધાન કોઈ વાત કરી રહ્યા છે કે આ તો ના ચાલે.
જી
કારણ કે વડાપ્રધાન કયા મોહે કે જયારે મણિપુરમાં જે દીકરીઓ સાથે થયું, કઈ જૂની ઘટના છે?
હમ
હમણાંની તાજી ઘટના છે. વડાપ્રધાનની મુલાકાત સુદ્ધા ના લીધી. અનેક વાર કહ્યું કે દીકરીઓ રાહ જુએ છે ન્યાય માટે, તમે એમને આશ્વાસન આપવા તો જાઓ, બે શબ્દો તો કહો કે તમે એમની સાથે છો.
જી
આજ સુધી નથી ગયા. તો કયો સંદેશો આપણે આપીએ છીએ? એટલે આ સંદેશો આપણે આપી રહ્યા છીએ કે બહેનો સાથે ગમે તે થાય એ તો ચાલે અને એનું તો કઈ મહત્વ નથી, અને એવું તો રોજબરોજનું થયું અને એમાં કશું બહુ કરવાનું નથી, પોલીસ કરશે તો કરશે, નહીં કરે તો અમે કઈ નહીં કરીએ, એવા પ્રકારનું જે વલણ.
હમ જી બિલકુલ મીનાક્ષીબેન, એટલે જે રીતે જી બિલકુલ મીનાક્ષીબેન, એટલે જે રીતે અત્યારે આંદોલન કરવામાં આવી રહ્યું છે, આપણે જોઈએ તો દેશભરમાં ફેમિલી કોર્ટ વિકસાવવામાં આવ્યા છે, ફેમિલી કોર્ટની સંખ્યા વધારવામાં આવી છે કે જે પારિવારિક જે સમસ્યા છે તેનું નિરાકરણ જલ્દી આવી શકે, પરંતુ સ્ત્રી સાથે થતા અત્યાચાર, સ્ત્રી ઉપર થતા દુષ્કર્મ અને સ્ત્રીની જે ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવે છે તેના માટે કોઈ પણ એવી ઝડપથી કોર્ટ નથી ચાલુ કરવામાં આવતી, ના કાયદાનું એવું ઝડપથી નિર્ણય લેવામાં આવે છે, કોઈ એવા કાયદા બહાર પાડવામાં આવે છે કે સ્ત્રી સાથે જો દુષ્કર્મ આચરવામાં આવે છે, અત્યાચાર થયો છે કે તેની હત્યા કરવામાં આવે છે, તેના આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે. એટલે જે પણ ભ્રષ્ટાચાર જોવા મળે છે, ભલે ગમે તે જગ્યાએ ભ્રષ્ટાચાર હોય, પરંતુ સ્ત્રીની સુરક્ષા માટે જો સ્ત્રીએ આઝાદી માટે આંદોલન કરવા પડે તે દેશ માટે ખૂબ જ શરમજનક અને લાંછનરૂપ બાબત કહી શકાય. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. તો એ દેશ કે જે દેશમાં ભારતની સ્ત્રીની જે વાત કરવામાં આવે કે જેમાં ભારત દેશમાં સ્ત્રી સુરક્ષિત માનવામાં આવે છે, પરંતુ તે સ્ત્રી આજે લડત લડી રહી છે પોતાની સુરક્ષાની, આજે લડત લડી રહી છે પોતાને ન્યાય અપાવવાની. એક સ્ત્રી સાથે જે અત્યાચાર અને દુષ્કર્મ થયું ત્યારબાદ તેની જે હત્યા કરવામાં આવી, આ ફક્ત એક સ્ત્રીની સ્ટોરી નથી. આજે કહી શકીએ કે અહીંયા રહેતી, ભારતમાં રહેતી તમામ જે મહિલાઓ છે, તમામ જે સ્ત્રીઓ છે તેની વિશે વાત છે કે જેના ઉપર અત્યાચાર કરવામાં આવે છે, તેમ છતાં પણ બહાર વાત આવતી નથી અને તેનો અવાજ જે છે ઘરમાં જ દબાવી દેવામાં આવે છે. અને જો ન્યાયની માંગ કરવામાં આવે અને જો સમાજને સુધારવાની વાત કરવામાં આવે તો તે સમાજ સુધારાની શરૂઆત આપણે પોતાના ઘરથી કરવી પડશે, તો જઈને આ દેશમાં સ્ત્રી સુરક્ષિત રહેશે. હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.